કનકપુર ગામમાં ભગવાન વિષ્ણુનું મંદિર હતું. એ મંદિરની સામે એક સુંદર અને બહુ મોટો બગીચો હતો. બગીચાનો માળી જીતો તેની પત્ની રમા સાથે નાની ઝૂંપડીમાં રહેતો હતો. જીતો આખો દિવસ બગીચાની સંભાળ રાખતો અને ઝાડને પાણી પીવડાવતો. રમા ઘરે કામ કરતી. ઘરનું કામ પતાવીને તે પોતાની ઝૂંપડીમાં અને ક્યારેક મંદિરમાં ભગવાન વિષ્ણુના bhajan ગાતી હતી. એક દિવસ તે તેની ઝૂંપડીની બહાર એક ઝાડ નીચે બેસીને bhajan ગાતી હતી. પછી તેણે એક મોર જોયો, જે રમાની આસપાસ નૃત્ય કરી રહ્યો હતો અને તેની પાંખો ફેલાવી રહ્યો હતો. રમા એ જ્યારે મોરને નાચતો જોયો ત્યારે તેને ખૂબ આનંદ થયો. જ્યાં સુધી તે સ્તોત્ર ગાતી રહી ત્યાં સુધી મોર ત્યાં જ ફરતો રહ્યો, પછી તે ક્યાંક ગયો. સાંજે જ્યારે રમા એ જીતોને મોર વિશે કહ્યું ત્યારે તેણે કહ્યું, મેં કોઈ મોર જોયો નથી. બીજા દિવસે પણ જ્યારે રમા bhajan ગાવા બેઠા ત્યારે મોર આવ્યો અને bhajan સાંભળીને નાચતો રહ્યો અને પછી ચાલ્યો ગયો. bhajan સમાપ્ત થયા પછી રમા મોરને શોધતા રહ્યા પણ મોર ક્યાંય દેખાતો ન હતો. બીજા દિવસે રમા મંદિરમાં ગઈ અને મંદિરના પૂજારીને મોર વિશે પૂછ્યું, દીકરી, મેં કોઈ મોર જોયો નથી, તે નજીકના જંગલમાંથી આવ્યો હશે. ત્યારે રમા એ કહ્યું, પણ બાબા, હું bhajan ગાઉં ત્યારે જ તે આવે છે અને bhajan પૂરું થતાં જ તે ચાલ્યો જાય છે અને તે પછી ક્યાંય જોવા મળતો નથી. ત્યારે પૂજારી બાબાએ કહ્યું, દીકરી, તે કોઈ સંત અથવા સંત હોવી જોઈએ જે મોરના રૂપમાં જન્મે છે. જ્યારે પણ તે ભગવાન શ્રી વિષ્ણુના સ્તોત્રો સાંભળે છે ત્યારે તે નાચવા લાગે છે. એ જ રીતે થોડા દિવસો વીતી ગયા અને મોર રોજ bhajan સાંભળવા આવવા લાગ્યો. એક દિવસ રમા એ જીતોને કહ્યું, તે મોર રોજ bhajan સાંભળવા આવે છે, હું સમજી શકતો નથી. ત્યારે જીતોએ કહ્યું, અરે, બગીચામાં પંખીઓ છે, ઉડતા આવે છે, મોર આમ જ આવતો હશે. તને લાગે છે કે તે તારા bhajan સાંભળવા આવે છે, કદાચ તે ખોરાકની શોધમાં આવે છે. બીજે દિવસે જ્યારે મોર આવ્યો ત્યારે રમા એ અધવચ્ચે જ ગીત ગાવાનું બંધ કર્યું અને મોરની સામે બેસી ગયા. ત્યારે રામે કહ્યું, હે પક્ષીઓના રાજા મોર, તું સામાન્ય મોર નથી, મારે જાણવું છે તમારા વિશે, હું છું, તમે કોણ છો? આ સાંભળીને મોર રડવા લાગ્યો અને માનવ અવાજમાં બોલ્યો, માં, હું મારા પાછલા જન્મમાં શિકારી હતો. તે જંગલમાંથી મોરને પકડીને તેમના પીંછા કાઢીને બજારમાં વેચતો હતો.
એકવાર મેં જંગલમાં એક મોરને તેના પીંછા તોડવાને કારણે પકડ્યો. તે ઘાયલ થઈને મરી ગયો. પછી તેણે મને કહ્યું, હે દુષ્ટ શિકારી, તે પૈસાના લોભમાં આટલા મોર માર્યા હશે, જે દુઃખ અમને થયું હશે. અમારા પીંછા તોડવાને કારણે સહન કરવું પડ્યું, તમે ક્યારેય તે સમજી શકતા નથી. તેથી હું તમને શ્રાપ આપું છું કે આગામી જન્મમાં તમે મોર બની જશો અને તમને પણ તે જ રીતે દુઃખ થશે. આટલું કહીને તે રડવા લાગ્યો અને પછી રમા એ પૂછ્યું, તમે જે કર્યું તેની સજા તને મળી રહી છે, પણ તું માણસની જેમ કેવી રીતે બોલે છે અને આ શાપમાંથી કેવી રીતે મુક્ત થઈ શકે છે? ત્યારે મોર બોલ્યો, આજે જ્યારે કોઈ મારા પીંછા ઉપાડે છે ત્યારે મને ઘણું દુઃખ થાય છે, પણ હું જન્મ્યો ત્યારથી આ મુશ્કેલીઓ સહન કરી રહ્યો છું. મેં શ્રી હરિવિષ્ણુ નામનો જાપ શરૂ કર્યો. આ મંત્રોચ્ચારથી મારી તકલીફો ઓછી થઈ ગઈ છે. તને ભજન ગાતા જોઈને હું નાચવા માટે બેચેની અનુભવું છું. ભગવાન શ્રી હરિ વિષ્ણુ મારા પર ખૂબ જ કૃપાળુ છે. હું ગમે ત્યારે મારો દેખાવ બદલી શકું છું. આમ કહીને તે એક હેન્ડસમ છોકરાના રૂપમાં દેખાય છે. રમા તેને જોઈને ખૂબ ખુશ થાય છે અને પૂછે છે, પણ તમે બીજા કોઈને કેમ દેખાતા નથી? ત્યારે મોરના રૂપમાં છોકરાએ કહ્યું કે હું મનુષ્યના રૂપમાં રહું છું, પરંતુ જ્યારે કોઈ શ્રી હરિ વિષ્ણુનું નામ ગાય છે ત્યારે હું મારી જાતને રોકી શકતો નથી અને મોરના રૂપમાં નાચવા લાગ્યો હતો. રમા એ આગળ પૂછ્યું, તમે આ શ્રાપમાંથી કેવી રીતે મુક્ત થઈ શકો? શું હું તમારી મદદ કરી શકું? ત્યારે મોર બોલ્યો, માં, તે ખૂબ જ મુશ્કેલ છે. જો તમે અન્નજનું સેવન કર્યા વિના તમારા પતિ સાથે એક અઠવાડિયા સુધી યજ્ઞ કરો અને મને પુત્ર તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખો, તો ભગવાન વિષ્ણુની કૃપાથી હું મુક્ત થઈશ. મોરના જન્મથી તું મળી જશે અને હું તારા પુત્ર તરીકે સ્વીકારીશ. રમા આ વાત જીતોને સાંજે મંદિરના પૂજારી સાથે કરી અને સાતમા દિવસે યજ્ઞ ચાલુ રાખ્યો અને મોરનો પ્રાણ અર્પણ કર્યો. મહિનાઓ પછી તે રમાના ગર્ભમાંથી એક તેજસ્વી બાળક તરીકે જન્મ્યો હતો. ભગવાન વિષ્ણુની કૃપાથી દરેક જીવને દુઃખમાંથી મુક્તિ મળે છે.